વિસાવદરની જીત મેળવીને આમ આદમી પાર્ટીથી ધારાસભ્ય બનેલા ગોપાલ ઇટાલિયા પોતાની દરેક ચાલથી સરકારને ચારે ખાનો ચિત્ત કરી રહ્યા છે. ઇટાલિયાની એક એક હલચલ પર સરકાર નજર રાખી રહી છે. ઇટાલિયાએ રત્ન કલાકારો માટે પદયાત્રાની જાહેરાત કરતા જ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રએ રત્ન કલાકારોના બાળકોની ફીની તાત્કાલિક ચૂકવણી કરી દીધી. રાજ્ય સરકાર દ્વારા રત્ન કલાકારોના બાળકોની શિક્ષણ ફીની સહાયનો મામલે ગોપાલ ઇટાલિયાની પદયાત્રાની જાહેરાત થતાં જ સરકાર બેકફૂટ પર આવી ગઈ છે. સુરતના પચાસ હજાર કરતા વધુ રત્ન કલાકારોના બાળકોની શિક્ષણ ફી માટેની જાહેરાત કરાઈ છે. જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા શુક્રવારના રોજ જાહેરાત બાદ આપ પાર્ટી દ્વારા ઉજવણી કરાઈ હતી. વરાછા મિની બજાર ખાતે જાહેરમાં ફટાકડા ફોડી આમ આદમી પાર્ટીએ ઉજવણી કરી. સહાયની જાહેરાત એવા સમયે કરવામાં આવી જ્યારે પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા દ્વારા રત્ન કલાકારોના હક માટે અધિકાર યાત્રાનું આયોજન કરાયું. સુરતમાં આપ દ્વારા રત્ન કલાકારો માટે ભવ્ય અધિકાર યાત્રા નીકળી છે. આ યાત્રા દરમિયાન ગોપાલ ઇટાલિયાએ ભાજપ સરકારને આક્રોશ સાથે સવાલ કર્યા હતા.
રત્ન કલાકારની કમાણીથી ભાજપે સક્ષમ બન્યું છે, એ પૈસાવાળા થયા છે. આપણે એને મત આપ્યા, આપણા મતથી એમની પાર્ટી આગળ ગઈ, એ રૂપિયાવાળા થઈ ગયા. હીરાના ધંધાએ આપણા બધાનું ઘણું ભલું કર્યું છે, પણ આજ હીરાના વ્યવસાયને, હીરાના વ્યવસાય સાથે જોડાયેલા રત્ન કલાકારો કે વેપારીઓને સરકારના સાથની જરૂર પડી છે. ત્યારે સરકારમાં સાંભળવા વાળો છે કોણ? કોઈ સાંભળવા વાળો નથી આપણી વાતને કે આપણે કેટલી તકલીફ છે. અને રત્ન કલાકાર એટલે કારખાનામાં બેસીને હીરા ઘસવા વાળો માણસ જ નહીં, ઓફિસમાં બેસીને એસોટ કરવા વાળો માણસ એ રત્ન કલાકાર છે, અને શેઠ પોતે રત્ન કલાકાર છે. હીરાનું કામ કરનારા હંધાય રત્ન કલાકાર છે. હવની પોતપોતાની સમસ્યા છે. શેઠની સમસ્યા અલગ છે, હીરા ઘસવાનું કામ કરતા કલાકારોની સમસ્યા અલગ છે, પણ સાંભળવા વાળો ક્યાં? કોઈ એવડી મોટી સરકારમાં આપણી વેદના કે વાચા સાંભળવા વાળો માણસ નથી. અનેક રત્ન કલાકાર ભાઈઓએ આત્મહત્યા કરી લીધી, એમનો પરિવાર રખડી પડ્યો, એમના બાળકો રખડી પડ્યા, એમના પત્ની, એમના મા બાપ રખડી પડ્યા. આજ એનું કોણ? ભાજપના પેટનું પાણી નથી હલતું કે આપણા પચાસ જેટલા રત્ન કલાકારોએ ખાલી સુરતમાં આત્મહત્યા કરી તો હવે એના બાળ બચ્ચાનું શું થશે? અનેક વ્યક્તિઓ એવા છે જે મરવા વાંકે જીવે છે. આજ મરું કાલ મરું, આજ મરું કાલ મરું, મરવા વાંકે જીવે છે. મરવાનું મન થાય પણ છોકરાનું મોઢું સામું દેખાય ને તો બે દિવસ રોકાઈ જાય છે. એવા અનેક લાચાર વ્યક્તિઓ અહીં ખાલી સુરતમાં નહીં, આખા ગુજરાતમાં જીવે છે. એમને ટેકો આપવાની જવાબદારી છે કોની? ભાજપની સરકારની. પણ ભાજપના પેટનું પાણી નથી હલતું. શું કામ? એની ખબર છે કે ગમે એટલા રોદણા ભલે રોવે, પણ ચૂંટણી આવશે ત્યારે હિન્દુ મુસલમાન કરશું તો આના આજ બધા આપણું બટન દબાવી જશે. આના આજ બધા બટન દબાવવા આવવાના છે, ભલે રોવે.
છેલ્લે તો આપણે પાકિસ્તાન મુસલમાન એવું કરી જશું, અમિત શાહ, મોદી, પાટીલ ને ચાર પાંચ જણા ચોંટશે ઊંધા માથે, આના આજ બધા બટન દબાઈ દબાઈને વયા જશે. અને
મહત્વનું છે કે રત્ન કલાકારોના બાળકોની સ્કૂલ ફી માટે જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા કુલ પાસઠ કરોડની સહાય મંજૂર કરાઈ છે. ત્યારે ગોપાલ ઇટાલિયાની પદયાત્રાની જાહેરાત માત્રથી ભાજપ સરકાર બેકફૂટ પર આવી છે અને રત્ન કલાકારોને તાત્કાલિક અધિકારીઓએ સફાળા જાગી સહાયની જાહેરાત કરી છે. ત્યારે ઇટાલિયા ઇફેક્ટ કામ કરે છે એવું કહેવું અતિશયોક્તિ ગણાશે નહીં. આપનું શું માનવું છે સમગ્ર મુદ્દાને લઈને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને જો તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.